હવે બોરનું મહત્વ કહી દઈ થોડુંક. જો બોરડીનું વન હોય ને અહીંયા સાધના કરવી બહુ સારી, કારણ કે બોરડી નીચે છાંયો તના હોય ને બહુ. બોરડી એટલે કઠોરતા. બોરડીમાં કેટલા કાંટા હોય? એક એક બોર તમે વીણો, કેટલા કાંટા લાગે તમને? બોરડીના વનની અંદર, બોરડીના વનની અંદર વેદવ્યાસે કેટલું અધ્યયન કર્યું હશે, કેટલી સાધના કરી હશે. પણ એવા વ્યક્તિને પણ જો મનમાં એમ થતું હોય કે મારી અંદર ઉણપ છે, તો કલ્પના કરજો, આપણી પાસે હું જ્ઞાન, હું ભક્તિ કઈ નથી. અને એને સદગુરુ મળ્યા ને નારદ જેવા. નારદે આવીને કીધું કે હવે તમારે કઈ કરવાનું રહેતું નથી. અને તઈ એને ભાગવતનું સર્જન કર્યું હતું ને કે તમે આજ સુધી આ જગતને ઘણું જ્ઞાન આપ્યું, નીતિ બતાવી, પ્રેમ બતાવ્યો, ખરા ખોટાનું ભાન કરાવ્યું, યમનો માર્ગ બતાવ્યો, પણ તમે કોઈ દી કૃષ્ણની કથા કોઈ દી કોઈને કીધી નથી. ભાગવત લખો. એટલે વેદ વ્યાસે કથા લખી. એમ તુલસીએ પણ પેલા પોતાની જાણને જાતને કહ્યું છે કે મારી અંદર બધા અવગુણ છે, કેવા માંડું તો એની આખી નોખી કથા બની જાય, પણ મારી અનેક પ્રકારની વિનંતીને સ્વીકારી આ કથાને બહુ તમે દોષથી ન જોતા હો. મારા કરતા કોઈ મૂર્ખ અને કોઈ રંક નથી. તુલસી કહે છે. પણ રામચંદ્ર ભગવાનની ગાથા એવી સુંદર છે ને, એને બધા જાણે છે. અને રામ વગર કંઈ આ જગતની અંદર કલ્પના જ નથી. બસ આવો ભાવ રાખી અને હું રામાયણનું સર્જન કરવા જઈ રહ્યો છું. સર્વત્ર બધી જગ્યાએ મને રામ જ દેખાય છે. અને જ્યારે મને તમને ચારે બાજુ ભગવાન દેખાય ને તઈ માનજો કે આપણું કાર્ય સિદ્ધ થયું. યત્ર તત્ર સર્વત્ર, બધી જગ્યાએ બધી જગ્યાએ મને તમને ભગવાન દેખાય ત્યારે માનવાનું કે આપણો હવે આ જન્મારો સફળ બની ગયો. એ મહત્વ બતાવી અને તુલસી લખે છે કે થોડુંક જ જો ભગવાનનું ભજન આપણે કરીએ ને તો સરળતાથી આ ભવસાગરને પાર કરી જવાય.
એટલે ઇહ કલો ઘોરો પ્રાયો. આ કલયુગની અંદર કેનું મહત્વ છે? નામનું, ભજનનું. કલયુગની અંદર ભજનનું મહત્વ છે. સતયુગમાં મહત્વ હતું. સતયુગમાં જેટલું તમે નામ લેતા આટલું નામ કલયુગમાં લઈ લ્યો, કઈ ફેર નથી જાજો, ભગવાન તોય મળી જાય. પણ ભરોસો નથી, ભરોસા વગર ભગવાન મળતો નથી. આશ્રમે આપણે ચડી શકીએ. કલ્પના કરજો, મોટી મોટી નદીઓ બને, તુલસી લખે છે આ ચોપાઈમાં, નદીઓ બનાવી, નદીઓને પાર કરવાને માટે પણ શું બનાવીએ? પુલ બનાવીએ ને. નદીઓ બની, પાણીનો વેણ જતો હોય, એ વેણને પાર કરવાને માટે મારે ને તમારે કેની જરૂર પડે? પુલની. હાલીને આપણે જઈ શકીએ? પાણીમાં ન જઈ શકાય. પણ નાની નાની કીડીઓ છે એના ઉપર ચડ્યા વગર એમને પાર કરી જાય ને. આ વાત એટલે કહી દીજો. આપણે માનવનો દેહ મળ્યો, મોટો પુલ બની ગયો, તોય સામે કાંઠે માન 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 પૂગ્યો, નાનકડી કીડીઓ આપણી મોર પૂગી જાય. બોલો. એટલે રામચરિત્ર માનસ છે એને કેનું મહત્વ બતાવીને કહ્યું છે? રામચંદ્ર ભગવાનનું વર્ણન જે માણસ કરે ને, આ કથાની વાત આવી જો, સૂક્ષ્મમાં સૂક્ષ્મ જો જીવ છે ભગવાનના ધામની અંદર પૂગી શકતો હોય તો આપણે તો માનવનો દેહ દીધો ને ભગવાને. આવો રામ નામ રૂપી પુલ હાવ તૈયાર છે, સામે ખાલી હાલીને જવાનું છે. બોલો, આપણી મોર તો કીડીઓ પૂગી ગઈ છે, આપણે તો હજી હાથમાં 8 દી પડ્યા. પુલે હામો તૈયાર છે, જવાનું જ છે, ખાલી ડગલા ભરવાના છે. પણ તોય કેટલી મનમાં કઠણાઈ ઉત્પન્ન થઈ ગઈ, કામ કર્યું ને તેમ કર્યું. એટલે રામચરિત્ર માનસનું વર્ણન છે ને એ સરળતાથી છે આપણે કરી શકીએ છીએ, જઈ શકીએ છીએ. બસ કીડીઓ જો અહીંયા સુધી પૂગી જતી હોય તો આપણે તો માનવ છે ને. બસ આ જ આધારને મજબૂત કરી અને જો તમે હાલો તો તમે સામે કાંઠે એમને એમ પાર કરી જશો. આ પ્રમાણે વિધ વિધ સર્વનું વંદન કરી અને આદિ કવિ વાલ્મીકીજીને રામ નામના પ્રતાપનો મહિમા જે મળ્યો હતો, ઊંધું નામ જપવા છતાંય જો ભગવાન રામ મળી ગયો હોય તો એક એક નામ સહસ્ત્ર નામ સમાન છે ને. એક જ વાર રામનું નામ લેવાનું એટલે 1000 વાર તમારા નામ વધી જશે. પ્રેમથી એક વાર નામ લેવાનું રામ 1000, પાછા રામ 2000 વાર, ત્રીજી વખત લ્યો રામ 3000. કેટલું ભગવાનનું નામ મોટું છે. એક જ વાર નામ લેવાનું છે ને એક નામની સામે તમને 1000 ગણું ફળ મળ્યું ને, 1000 ગણું ફળ મને તમને મળ્યું એટલે રામનું નામ કેટલું મહાન છે. અને રામ નામનો મહિમા અદ્ભુત ગાવામાં આવ્યો છે. અને તુલસી લખે છે, રામ નામનો જપ કરતા કરતા ભગવાન મહાદેવ નિત્ય સદા કૈલાસની અંદર વસવાવાળા મા પાર્વતીને રામકથા કહે છે ને. નિત્ય શિવની સામીપ્યમાં બેહવાવાળા જગતજનની માં ભવાની સાક્ષાત પાર્વતીને બીજે ભવે રામકથા સાંભળવા મળી ને, બીજે ભવે. અને તુલસી લખે છે, રામ નામના નામ પ્રત્યે આવી સ્થિતિ જોઈ અને હવે એમને કલ્પના કરો બીજા ભવે રામકથા સાંભળવાનો અધિકાર મળ્યો ને. અને અહીંયા પ્રયાગની પાવન ભૂમિની અંદર યાજ્ઞવલ્ક્યજી મહારાજ અને ભારદ્વાજ મુનિનો ભેટો થયો છે. અને સંત સમાજ આજુ પ્રયાગની અંદર યાજ્ઞવલ્ક્યજી મહારાજ ત્યાં પધાર્યા છે. ભારદ્વાજ મુનિ ત્યાં આવ્યા છે. મહાન મહાન ઋષિઓ ભેગા થયા છે. ક્યાં થયા? પ્રયાગની અંદર. હમણાં એનું મહત્વ આપણે જાણ્યું હતું ને પ્રયાગનું. પ્રયાગમાં જઈને સ્નાન કરજો, દાન કરજો, જપ કરજો, પૂજા કરજો, કેટલું બળ મળે. કારણ કે પ્રયાગ એટલે તીર્થનો રાજા. હમણાં જ એની કથા આપણે આ છત્રમાં વિસ્તારથી બધાએ જાણી લીધી. પ્રયાગનું મહત્વ છે. યાજ્ઞવલ્ક્યજી મહારાજ ભારદ્વાજ મુનિ પ્રયાગમાં ભેટો થયો છે. સંત સમાજ ત્યાં બધો પધાર્યો છે. અને અને બીજી પણ બહુ શ્રેષ્ઠ કથા આવે ને કે કાક ભૂસુંડીજી ગરુડજીને કહે ને કથા. કાક ભૂસુંડીજી એટલે કાગડો, ભૂસુંડીજી મહારાજ ગરુડને કથા કહે. અને આ જે રામકથા હાલતી હતી ને, કેટલું મહત્વ છે સાંભળજો. આજુબાજુ જ્યાં વિસ્તાર હતો ને પ્રયાગનો, હિંસકમાં હિંસક પશુઓ પણ પોતાનો સ્વભાવ હતો ને ભૂલી ગયા હતા. સિંહ કથા સાંભળવા આવ્યો હોય ને એની બાજુમાં હરણ બેઠું હોય તો કેવું લાગે? જંગલમાં તમે કોક દી જાજો, હરણને જોઈએ એટલે સિંહ સીધો દોડે ને શિકાર કરવા. કાક ભૂસુંડીજી ગરુડજીને કથા કહે, ગરુડજી કથા સાંભળે અને ગરુડજી કથા સાંભળતા હોય તો એની બાજુમાં સર્પ બેઠો. બોલો, વિરોધ છે ને એકબીજાનો. ગરુડ અને સર્પને વેરઝેર. સર્પને જોઈએ એટલે ગરુડ એમને ખાવા દોડે. કલ્પના કરજો, હિંસક હિંસક પશુઓ પણ જો પોતાનો વેરઝેર ભૂલી અને રામકથામાં બેઠા હોય તો આપણે તો માનવનો દેહ આપ્યો બાપા, જ્યાં કથામાં બેસીએ હો. આ રામાયણ મને તમને ઘણું બધું જ્ઞાન આપે ને. પક્ષીઓ પણ કથા સાંભળવા આવ્યા હોય, વિચાર કરજો, એનો ભવનો જન્મારો સુધારવા માટે કે પક્ષીની યોની મળી એટલે ભગવાનનું નામ બોલી ન હકાય, સાંભળી તો હકાય ને. કાન તો એને દીધા ભગવાન, પણ વાચા નથી આપી. પોતાનો જન્મારો સિદ્ધ કરવાને માટે જો પશુ પક્ષીઓ આવતા હોય તો આપણે તો માનવ છે ને. મૃત્યુલોકની માટી માથે માનવ થઈને થાયપા રાખના રમકડા રે. માનવ લખી અને આપણે નીચે મોકલા કે જાઓ, સારા કાર્ય કરજો, સત્કાર્ય કરજો, હરિનું નામ લેજો, સત્સંગ કરજો. પણ જૂઠી માયાની મોહનીમાં ઘેલા થયા. ધરતીમાં આવ્યા, માયામાં પડી ગયા, બધું ભૂલાઈ ગયું. અને છેવટે ભાગવતજીમાં આવે ને કે ગુર્જતે જીર્ણતા મયા. ભક્તિ મહારાણી અને કેનો સંવાદ છે? નારદનો. ભક્તિ મહારાણીએ કહ્યું કે દ્રવિડ દેશમાં મારો જન્મ થયો, કર્ણાટકમાં ઉછેર થયો, મહારાષ્ટ્રમાં પૂજા થઈ અને ગુજરાતમાં જેવી એવીનું વૃદ્ધ બની ગઈ. અને ભાગવત લખે છે, સાંભળજો, હાલનું ગુજરાત અને ત્યારનું ગુજરાત બહુ ફેર હતો.
આ વાત છે મને તમને ઘણું શીખવા જેવી છે, જાણવા જેવી છે. ભાગવત જેવા ગ્રંથની અંદર ગુજરાતનું એમ લખ્યું હોય ને કે ગુજરાતની અંદર ગયા પછી ભક્તિ મહારાણી વૃદ્ધ બની ગયા, મોટી ઉંમરના થઈ ગયા, વ્રત થઈ ગયા, તો આપણે કંઈક જાણતા હોય, ખબર હોય તો ખ્યાલ આવે ને કે આ ગુજરાતનો વાક કેમ કાઢ્યો એટલો બધો? રાજ્ય તો ઘણા છે ને, અખંડ ભારત, એમાં ભારતની અંદર આપણું ગુજરાત છે, એને કેમ ભાગવતમાં એમ લખ્યું છે કે ગુજરાતમાં આવીએ એટલે ભક્તિ વૃદ્ધ બની જાય? તો કોક દી આપણે એ જાણવું જોઈએ ને, શું કરવા એમ થયું હશે? ત્યારનું ગુજરાત અને અત્યારનું ગુજરાત બહુ ફરક. સાંભળજો, ત્યારનું ગુજરાત કેવું હતું નારદે જોયું હતું. એટલે ત્યારના ગુજરાતની અંદર જે માણસ કપાળે તિલક કરે, ગોપી ચંદન કરે, તુલસીની માળા પહેરે, રુદ્રાક્ષ પહેરે, એને આ જગત જીવા દેતું નહીં. સાંભળજો, આ કડવું છે પણ સાચું છે. કલયુગનો આરંભ થયો ને દ્વારકાધીશ જ્યારે ધરતી છોડીને ગયા હતા ત્યારનું ગુજરાત કેવું હતું એનું વર્ણન ભાગવતમાં છે, એટલે કહું છું, સાંભળ્યું છે. જે માણસ કપાળે ગોપી ચંદન કરે, ચંદન કરે, ત્રિપુંડ કરે, ભસ્મ ધારણ કરે, રુદ્રાક્ષ પહેરે, તુલસીની માળા કંઠી પહેરી ભગવાનનું નામ લે ને એને માણસ શું કે કાદા ધતિંગ કરે છે, ખોટું બોલે. જે જે માણસ ભગવાનનું નામ લેતા એ બધાને દેશવટો આપી દીધો કે જાવ અહીં અમારા રહેવું હોય તો અહીં ભગવાનનું નામ લેવાનું નહીં. આ નારદે એવું જોયું હતું. એટલે ભગવાનનું નામ લેવાતું હોય, કથા હાલતી હોય અને કોઈક ઊભા કરીને કે અહીંથી વહી જાવ બધા, કેટલું અઘરું લાગે આપણે. એટલે એના માટે નારદને મનમાં દુઃખ થયું, વિચાર કરે છે કે અવડું મોટું રાજ્ય છે, વિચાર કરજો, એક ગુજરાતમાં આટલી તકલીફ છે તો આગળ જતા કેવું બનીએ હજી? કેટલા રાજ્ય છે એટલે બહુ જાજા. અને એવા સમયની અંદર દેવર્ષિ નારદ ભગવાનની પાસે વૈકુંઠમાં ગયા. વૈકુંઠમાં જઈને પ્રાર્થના કરી, ભગવાન એકમાત્ર ગુજરાતની આવી સ્થિતિ છે તો હજી તો કલયુગ આગળ વધીએ શું થાય? જરૂર પડીએ ને, હે ભગવાન તમારી બહુ જરૂર પડશે આ ધરતીને, શું કરીએ? એટલે બહુ સુંદર વાત કરી જો દ્વારકાધીશે નારાયણ વૈકુંઠમાં, હે નારદ તમને ખબર છે, અને જો તમે ભાગવતની કોઈ કથા સાંભળી હોય ને તો એમાં કાલિયવનની ને મૃત્યુકંદની કથા આવતી હતી જુનાગઢની. મથુરામાં 17 વખત ચડાઈ કરી, દ્વારકાધીશ જીતી ગયા કૃષ્ણ. 18મી વાર કાલિયવન આવ્યો એટલે ભગવાન ભાગ્યા, રણ છોડ્યું, રણછોડ કહેવાના. દોડતા દોડતા દ્વારકાધીશ ક્યાં લઈ આવ્યા? રેવર્તક પર્વત, જુનાગઢ. વિચાર કરજો. મૃત્યુકંદ નામના રાજા હતા, એને દેવાસુર સંગ્રામમાં બહુ મદદ કરી હતી દેવતાઓની પાસે. દેવતાઓને વિજય કરાવરાવ્યો એટલે દેવતાઓએ કીધું માગો મૃત્યુકંદ હું જોઈ. હવે સાંભળજો, કથા બહુ આનંદ આવે એવી છે એટલે કહું છું. એ મૃત્યુકંદ હું જોઈ માગો. મૃત્યુકંદ મહારાજે દેવતાઓની પાસે માગણી કરી કે મને અખંડ નિંદ્રા દિયો, નિંદ્રા, મારી નીંદર ખંડિત ન થાય. એટલે દેવને શું થયું કે લે નીંદર માગી, આપણે થાય ને મનમાં એમ માગ્યું માગ્યું ને હું માગ્યું નીંદર, અખંડ નીંદર, મારી નીંદર ન ઉડે, મારી નિંદ્રા ન ઉડે. અને જે મારી નીંદર ઉડાડે ને તો મારો આંખનો અગ્નિ એને અડે ની ભસ્મ થઈ જાય. દેવતાઓને મનમાં શંકા ગઈ કે માગ્યું માગ્યું નીંદર માગ્યું, ભલે. પણ ઘણી વખત આપણે ભક્તને ઓળખવામાં ભૂલ કરી બેસીએ. ભક્તને ઓળખવામાં ભૂલ હું કરવા કરીએ છીએ? કારણ કે આપણે જાણતા નથી. મૃત્યુકંદે એટલે ભગવાનની પાસે નિંદ્રા માગી હતી, નીંદર નથી માગી. ભગવાન હું અખંડ નિંદ્રા માગવાનું કારણ શું હતું કે ભગવાન હું તારી ભક્તિ કરતો રહું ને એટલે નીંદર માગી જ નથી. પણ આપણે મનમાં શું થાય કે સૂઈ ગયા હતા, અખંડ નિંદ્રા. પણ એ નિંદરમાં પણ ભગવાનનું નામ લેતા હતા, ભક્તિ કરતા હતા ને, એટલે એમાં બાધા ન થાય ને. તમને કોઈ સારું કાર્ય આવડે, માણા તમને સીધું હોપી દે, તમે ચા કરતા આવજો, ચા બહુ સારો કરો છો ને થયો. તમે આંગણે મહેમાન આવે એટલે સુંદર મજાની કઈ વાનગી બનાવી અને અર્પણ કરો, એટલે બીજી વખત તમારી ઉપર આવે કે આના હાથનું જમવાનું બહુ સારું, અને એકાદી વાર રસોઈ બગાડજો, હાલો ત્યાં ના જતા મીઠું બહુ નાખે. બસ આવું કરવાનું, પણ ભગવાનનું હોય ને તો કોઈને ભગાડવા હતું નહીં. ભગવાનના કામની અંદર જો તમને કોઈ વસ્તુ બાધા બનતી હોય તો એમાં કરજો, એમાં પાપ ન લાગે, પણ આપણા હાટું નહીં કરવાનું. સત્સંગની અંદર જો તમને કોઈ વિઘ્ન ઊભું થતું હોય તો તમે કરો છૂટ, પણ સુવાર થતું નહીં. વાત હતી મૃત્યુકંદની, અખંડ નિંદ્રામાં આવી ગઈ.
કાલિયવન આવ્યો, ભગવાને પોતાનું જે વસ્ત્ર હતું, ન કોઈ આ વસ્ત્ર ગોપીને આપ્યું નથી, આપ્યું રાધાને નથી, આપ્યું કોઈ ઋષિઓને, પોતાનું ઓઢેલું વસ્ત્ર હતું એ કેને આપ્યું? મુચુકંદને. વિચાર કરજો કેટલો ભાગશાળી હશે. ભગવાનની સેવા પૂજા કરેલું જળ આપણે આંખે અડાડીએ, માથે ચલાવીએ, નમન નહીં ને. આ તો દ્વારકાધીશે સાક્ષાત પોતાનું વસ્ત્ર હતું ઓઢાડી દીધું. બોલો, કાલિયવને આવી અને વસ્ત્ર ઉપાડ્યું, જેવું વસ્ત્ર ઉપાડ્યું, નિંદ્રામાંથી જગાડ્યો, તરત જ ભસ્મ થઈ ગયો. ઉભા થયા, બાજુમાં ભગવાન કૃષ્ણને જોયા, દર્શન કર્યા. પ્રભુ તમે તમારો અવતારે થઈ ગયો? તો હા, બસ આજુ મુક્ત થઈ ગયો. ભગવાને માગવા કીધું, માગો હું જોઈએ? કઈ નથી જોતું બસ. પણ ભગવાન આગળ એક એને માગણી કરી હતી, સાંભળજો, કે જેદી મારી તમને જરૂર પડે ને તેથી ભગવાન મને યાદ કરજો, મને પુકારજો, હજી હું બેઠો છું. મુચુકંદ ધામમાં ગયા. નારદે આવું કલિયુગનું દ્રશ્ય જોયું, આપણું ગુજરાત જોયું ને, કે જે માણસ માળા પહેરી, ભસ્મ લગાડી, તિલક કરી, ગોપીચંદન નીકળે એને જગત શું કહે? કે આ તો ખોટો છે, આ તો મંદિરે જાય ધતિંગ કરે છે. નારદે આ જોયું, ભગવાનની પાસે ગયા અને ભગવાનને પ્રાર્થના કરી. ભગવાને કીધું તમને બધી ખબર છે, તમારો એક શિષ્ય છે ને જુનાગઢમાં રહે છે, જાઓ તમે એને જઈને પ્રાર્થના કરો, એ અવતાર લે ને તો કલિયુગના દોષ ભાગે, નકર ભાગે નહીં. મૃત્યુકંદની પાસે જઈ નારદે પ્રાર્થના કરી કે આવું તો હજી કલિયુગનો શરૂઆત છે ને પ્રભાવ થઈ ગયો, કલિયુગ વધીએ તો શું થાય? અને તમે વરદાન આપ્યું હતું ને, ભગવાનને કીધું હતું કે મારું કામ પડે તો મને કહેજો, હવે તમારું કામ આવ્યું, તમે અવતાર લ્યો નાગર નરસૈયાનો, નરસિંહ મહેતા થઈ અને તમે જાઓ અને આ ધરાને પાવન કરો. એટલે નાગર નરસૈયો બ્રાહ્મણના ઘરે જન્મે ને મહેતા, નરસિંહ મહેતા આપણે કહીને, નરસૈયો જન્મા છે. અને નરસૈયાને આપણે બધા કથાયા જાણી જ છે. ભગવાને એવું મજાનું રૂપ આવ્યું ને, એવા નરસિંહ મહેતાને રૂપાળા કર્યા, પણ બે વસ્તુ નથી આપી, એક વાચા અને કાન. નરસિંહો જન્મા ને ત્યારે સાંભળી ન હકતા ને બોલી ન હકતા. રૂપ આપ્યું પણ ભગવાને એને હું નથી આપ્યું, વાચા અને કાન. બાળપણની અંદર માતા પિતા મૃત્યુ પામ્યા, ભાઈ છે, ભાભી છે અને મોટી ઉંમરના વૃદ્ધ દાદી છે ભેગા, દાદીમાં એના ભેગો રહીએ નરસૈયો, એનું ધ્યાન રાખે.
દાદીમાને મનમાં બહુ ચિંતા થાય, કાંઈ નહીં રડ્યો કે ભગવાન હું છું આ બધી વાંધો નથી, પણ હું વહી જાય પછી શું થાય? જ્યાં જ્યાં સત્સંગ હાલે, જ્યાં જ્યાં કથા હાલે, દાદીમાં ભેગા નરસૈયાને લઈ જાય. નરસૈયો 5 વર્ષનો છે, જ્યાં જાય ને એને માથું ટેકવે. હો ભાગવત હાલતી હોય તો માથું ટેકવે. જે વાંચતા હોય ને કે આને આશીર્વાદ દો, આને ભગવાન વાંચા દે, બોલીતા હકે. કાલ સવારે મોટો થાય, હું વહી જાય તો ખાહે હું? કઈ સાંભળી ન થકતો, બોલી ન થકતો. અને બરોબર એવા સમયે એના દાદી નરસૈયાને સાથે લઈ જાય છે અને એક કોઈ અવધૂત આવ્યા છે. અવધૂતના ખોળામાં નરસૈયાને ખોડાવી કીધું. દાદીમાએ પ્રાર્થના કરી કે મહારાજ, હું આજ